વિગતવાર વાત કરીએ, વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે પ્રચાર પ્રસારમાં છે. આણંદ ખાતે તેમણે ચૂંટણીમાં સભાને સંબોધન કર્યું, ચૂંટણી સભાને સંબોધિત કર્યું. આણંદ બેઠકના ભાજપના ઉમેદવાર સાથે અમારી ટીમે ખાસ વાતચીત કરી, આવો જોઈએ.
લોકસભાની ચૂંટણીના ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે આપણી સાથે આણંદ બેઠકના ઉમેદવાર મિતેશભાઈ પટેલ સાથે વાત કરીશું. મિતેશભાઈ, મોદી સાહેબનું સૂત્ર છે ચારસોની પાર, મુખ્ય એજન્ડો તમારો આણંદમાં કયો રહેશે?
નમસ્કાર. બે હજાર ઓગણીસથી બે હજાર ચોવીસ પાંચ વર્ષ સાંસદ તરીકે એક જવાબદારી નિભાવી છે. પચીસો કરોડથી વધુ વિકાસના કામો આ જિલ્લામાં કર્યા છે. સિવિલ હોસ્પિટલ આણંદ શહેરમાં હતી, પેટલાદ શહેરમાં હતી, પરંતુ અદ્યતન સિવિલ હોસ્પિટલ જે આણંદ જિલ્લાને જોઈતી હતી એ એકસો પાસઠ કરોડના ખર્ચે તૈયાર થઈ રહી છે. આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે વર્ચ્યુઅલી એનું ખાતમુહૂર્ત પણ કર્યું છે. હજુ પણ જે વિકાસના કામો છે વિકાસના કામો કરતા રહીશું. બદલપુરથી કારેલી સામે એક વિયર જરૂરી છે ખેડૂતોની માટે, બોરસદ તાલુકા માટે, જે ખેડૂતોની જમીન ખારા પાણીથી બગડી રહી છે, એ જે એમની રજૂઆત છે આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ સાથે હું ના ત્યાંના ધારાસભ્ય નાયબ મુખ્યમંત્રી રમણભાઈ સોલંકીજી બંને સાથે જઈ અને સાહેબ જો રજૂઆત ઇલેક્શન પહેલાં કરી છે, આવતા બજેટમાં એની કંઈક ને કંઈક રીતે શરૂઆત પણ થઈ જશે. સૌ ખેડૂતો ખુશ છે. જે વિકાસના કામો હજુ પણ આણંદ આણંદ જિલ્લામાં જે બાકી હશે વિકાસના કામો કરતા ખૂબ સારા કામો થયા છે. આપણને સૌ જાણો જ છો કે અબકી બાર ચારસો કે પાર અને નરેન્દ્રભાઈ મોદી સાહેબ ત્રીજી વખત પ્રધાનમંત્રી બનવા જઈ રહ્યા છે.
મિતેશભાઈ, હાઈકમાન્ડે બીજી વાર આપણી આપની પર વિશ્વાસ મૂક્યો છે, ફરી એકવાર ટિકિટ આપી છે, વિશ્વાસ પર ખરા કેવી રીતે ઉતરશો?
પૂરેપૂરો મને વિશ્વાસ છે, મતદાતાઓ ઉપર વિશ્વાસ છે અને મતદાતાઓ જે નરેન્દ્રભાઈ મોદી સાહેબ સાથે જોડાયેલા છે. તમે જોયું આજે સાહેબ જે રીતની વાત કરી છે, સૌને જે રીતનો વિશ્વાસ છે એ વિશ્વાસ અતૂટ મતરૂપી આપી અને સાત પાંચના રોજ વધુમાં વધુ વોટો ભારતીય જનતા પાર્ટી તરફ મળશે.
મિતેશભાઈ, ગઈ ટર્મમાં કયા વિકાસના કામો બાકી રહી ગયા હતા જે આ ટર્મમાં પૂરા કરવાના છો?
ગઈ ટર્મના જેટલા વચનો આપ્યા હતા એ બધા જ વચનો પૂર્ણ થયા છે. આ એક અમે તમને બદલપુર વાળું કહ્યું, એ એકલો જ વિયરવાળું કામ જે પેન્ડિંગ છે એ કામ પૂર્ણ કરીશું.
છેલ્લો અંતિમ સવાલ, લોકો ભાજપને જ કેમ મત અથવા તો મિતેશભાઈને જ કેમ મત આપે, એનું શું મુખ્ય કારણ છે?
બધા જ મોદી સાહેબને મત આપે છે. ભારત દેશની જનતા મોદી સાહેબને મત આપે છે. દસ વર્ષના શાસનકાળ દરમિયાન આજે મોદી સાહેબ જે બોલ્યા છે ને, પાસઠ વર્ષ સાઠ વર્ષ કોંગ્રેસે શું આપ્યું જનતાને? જનતા આદરણીય મોદી સાહેબ સાથે જોડેલી છે, વિકાસના કામો સાથે જોડેલી છે. દેશ જનતાને જે રીતનો દેશ જોતો હતો એ રીતનો દેશ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે બનાવીને આપ્યો છે.
મિતેશભાઈ, કેટલી લીડ આવવાની આશા છે?
પાંચ લાખથી વધુ.
તો ચોક્કસી આ હતા આણંદના ઉમેદવાર મિતેશભાઈ કહી રહ્યા છે કે આ વખતે મોદી સરકારે જે સ્લોગન આપ્યો છે ચારસો ને પાર, અને ફરી એક વખત હાઈકમાન્ડે મારી પર વિશ્વાસ મૂક્યો છે, વિશ્વાસ પર ખરા ઉતરીશ ને આ સીટ છે પાંચ લાખથી બધાની લીડ કાઢશે. કેમેરામેન કૌશિક પરમાર સાથે મયદીપસિંહ રાઠોડ.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે પણ પ્રચાર પ્રસારની અંદર છે. ગતરોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતના ગુજરાતમાં આવ્યો, સાબરકાંઠા અને બનાસકાંઠાની અંદર પ્રચાર પ્રસાર કર્યો. આણંદ બેઠક પર અત્યારે વડાપ્રધાને સભાને ગજવી. ગુજરાત ન્યૂઝના સંવાદદાતા ખાસ વાતચીત કરી હતી. આણંદના જે ઉમેદવાર છે ભાજપના, તેમની સાથે ખાસ વાતચીત કરીને વડાપ્રધાને જે રીતે સૂત્ર આપ્યું છે ચારસો પારનું, એ ચારસો પાર કરાવવા માટે પણ લોકોને અપીલ કરી છે અને ખાસ કરીને જે ગુજરાતની છવ્વીસે છવ્વીસ બેઠકો છે એની ઉપર પણ જીત મેળવવાનો આશાવાદ વ્યક્ત કર્યો છે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી શ્રીનગરમાં પણ જાહેર સભાને સંબોધિત કરવાના છે. સાથે વડાપ્રધાનની આજે જો વાત કરીએ તો જૂનાગઢમાં પણ સભાને સંબોધન કરશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આણંદમાં ચૂંટણી સભાને સંબોધન કર્યું અને ગુજરાત ન્યૂઝની ટીમે આણંદના જે ઉમેદવાર છે, આણંદ ભાજપ બેઠકના ઉમેદવાર મિતેશ પરમાર સાથેની ખાસ વાતચીત કરી અને વડાપ્રધાને જે ચારસો પાર, અબકી બાર ચારસો પારનો જે નારો આપ્યો છે એ નારા વિશે પણ વાતચીત કરી. સાથે વિકાસની જે કામોની વાત છે એ મુદ્દે પણ ઉમેદવારનું કહેવું એવું છે કે આવનારા દિવસોમાં પણ વધુ વેગવંતુ બને વિકાસ એ માટે પ્રયત્ન કરીશું વડાપ્રધાનના નેતૃત્વ હેઠળ. તો વડાપ્રધાનનો જંગી પ્રચાર ગુજરાતની અંદર જોવા મળી રહ્યો છે. ગતરોજથી જ પ્રચારની શરૂઆત થઈ. પ્રથમવાર ચૂંટણીની જાહેરાત બાદ પ્રથમવાર વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતના પ્રવાસે છે. ગતરોજ સાબરકાંઠા અને બનાસકાંઠાની અંદર વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સભાને ગજવી હતી.
ના, ખાસ વાતચીત વાળા ના, હા, ખાસ વાતચીત વાળાને પેલા. હા, ઉમેદવાર છે આપણો. હા, બસ આ લઈ લેજો. કોંગ્રેસમાં હારી ગયા.